તો સૌથી મહત્વના સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. એક તરફ લોકસભાની ચૂંટણીને લઈને તડામાર તૈયારીઓ ચાલી રહી છે, ત્યારે રંજનબેન ભટ્ટને લઈને સૌથી મોટા સમાચાર જે અત્યારે સામે આવી રહ્યા છે, રંજનબેન ભટ્ટ દ્વારા નિર્ણય કરવામાં આવ્યો છે તેઓ ચૂંટણી નહીં લડે. આ પ્રકારનો નિર્ણય રંજનબેન ભટ્ટ દ્વારા કરવામાં આવ્યો છે. ગુજરાતની રાજનીતિના આ સૌથી મોટા સમાચાર આપના સુધી પહોંચાડી રહ્યા છીએ. છેલ્લા ઘણા દિવસોથી આ વાત ચર્ચામાં હતી, ત્યારે આ મહત્વનો જે નિર્ણય રંજનબેન ભટ્ટ દ્વારા કરવામાં આવ્યો છે કે હવે તેઓ આ ચૂંટણી નહીં લડે. જો કે કયા કારણોસર આ નિર્ણય લેવામાં આવ્યો છે હજી પણ એ કારણ અકબંધ છે, પરંતુ આ નિર્ણય જે કરવામાં આવ્યો છે તેનાથી ઘણી બધી બાબતો પર તેની અસર પડી શકે છે. રંજનબેન ભટ્ટ ચૂંટણી નહીં લડે એ પ્રકારનો આ નિર્ણય જે કરવામાં આવ્યો છે તેને લઈને અનેક પ્રશ્નો પણ ઉઠી રહ્યા છે. કયા કારણોસર આવો નિર્ણય કરવામાં આવ્યો છે અને આ જે નિર્ણય છે તેની અસર કેવી થઈ શકે છે તેને લઈને પણ અત્યારે હાલ ચર્ચાઓએ જોર પકડ્યું છે. આજ અંગે વધુ માહિતી મેળવીએ. સંવાદદાતા હિરેન રાવલ આપણી સાથે જોડાયા છે. હિરેન, જણાવશો, લોકસભાની ચૂંટણીને લઈને અત્યારે તડામાર તૈયારીઓ, વાતાવરણ એકદમ ગરમાયેલું છે અને એમાં આવો નિર્ણય જે કરવામાં આવ્યો છે, રંજનબેન ભટ્ટ હવે ચૂંટણી નહીં લડે, કયા કારણોસર લેવાઈ શકે છે આવો નિર્ણય?
જો સ્વાભાવિક રીતે જે પ્રકારે છેલ્લા કેટલાક દિવસોથી રંજન ભટ્ટના નામ જાહેર થયા બાદ વિરોધ થયો હતો, જ્યોતિબેન પંડ્યાએ રાજીનામું આપ્યું, ત્યારબાદ ત્યાંના સ્થાનિક લોકોનો પણ વિરોધ હતો, પોસ્ટર વોર થયું. આ તમામ પ્રક્રિયા જોતા હવે રંજનબેન ભટ્ટે કદાચ આ સામેથી દાવેદારી તેમની પાછી ખેંચવા માટેની જાહેરાત કરી છે. સોશિયલ મીડિયા મારફતે, ફેસબુક મારફતે તેમણે માહિતી આપી છે કે હું આ ચૂંટણી લડવા માગતી નથી, એ પ્રકારની માહિતી તેમના દ્વારા આપવામાં આવી છે. આજે સાંજે જ્યારે કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠક છે અને આ કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠકમાં બાકી નામો પર ચર્ચા કરી અને તેમણે અંતિમ મહોર આપવાની છે, એ વચ્ચે એમણે સવારે આ ના પાડી છે. એટલે સ્વાભાવિક રીતે ભારતીય જનતા પાર્ટી આ વડોદરા બેઠક ઉપરથી પોતાનો ઉમેદવાર બદલવા માગે છે અને એટલે જ પાર્ટી ઉમેદવારી નવા જાહેર કરે એ પહેલા ઉમેદવાર તરીકે રંજનબેન ભટ્ટે સામેથી આ પોતાની દાવેદારી પાછી ખેંચવા માટેની જાહેરાત કરી છે. એમને ફેસબુક ઉપર જે પોસ્ટ લખી છે એમાં લખ્યું છે કે હું રંજનબેન ધનંજય ભટ્ટ મારા અંગત કારણોસર લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસની ચૂંટણી લડવાની અનિચ્છા દર્શાવું છું. આ સ્વાભાવિક રીતે કોઈ પણ વ્યક્તિ આ પ્રકારે ચૂંટણી, અને એ પણ ભારતીય જનતા પાર્ટીમાંથી જ્યારે ટિકિટ મળી હોય ત્યારે કોઈ એવા કારણો હોતા નથી કે તેમણે ચૂંટણી ન લડવી પડે, પરંતુ જ્યારે ભાજપે હાઈકમાન્ડે ઉપરથી સૂચના આપી હોય કે તમારે હવે ચૂંટણી નથી લડવાની, તો જ આ પ્રકારે નેતાઓ ભારતીય જનતા પાર્ટીના ચૂંટણી ન લડવા અંગેની જાહેરાત કરે છે. અગાઉ પણ વિધાનસભામાં જ્યારે જોયું છે કે નીતિનભાઈ હોય, વિજય રૂપાણી હોય, પ્રદીપસિંહ જાડેજા હોય, અનેક નેતાઓએ સામેથી પત્ર લખી અને માહિતી આપી હતી કે અમારે ચૂંટણી નથી લડવી. એનું એકમાત્ર કારણ હતું કે એમણે ચૂંટણી લડવા દેવામાં નહોતા આવવાના અને અહીંયા પણ એ જ સ્થિતિ છે. નામ જાહેર થયા પછી જે વિરોધ થયો છે એ વિરોધને ધ્યાનમાં રાખી ભાજપ ડેમેજ કંટ્રોલના મૂડમાં હોય તે પ્રકારની સ્થિતિ દેખાઈ રહી છે અને એટલે જ ભાજપે કદાચ એમણે સૂચના આપી હશે કે આજે સાંજે કેન્દ્રીય ચૂંટણી સમિતિના જે બેઠક છે એની અંદર અન્ય નામો પર ચર્ચા થશે અને નામો ઉમેદવાર તરીકે બીજા કોઈને ઉતારવામાં આવશે એ પહેલા જ રંજનબેન ભટ્ટે પોતાની દાવેદારી પાછી ખેંચી છે. ભાજપમાં ડેમેજ કંટ્રોલ પૂરજોશમાં ચાલુ હોય તે પ્રકારની સ્થિતિ અત્યારે દેખાઈ રહી છે. છેલ્લા બે દિવસની જોઈએ તો ગઈકાલે આણંદના ઉમેદવાર અને સાંસદ મિતેશ પટેલને પણ બોલાવવામાં આવ્યા હતા. મિતેશ પટેલ સામે કેટલાક ગંભીર પ્રકારના આરોપો દિલ્હી હાઈકમાન્ડ સુધી પહોંચ્યા હતા અને ત્યાં પણ તેમને બોલાવી અને તેમનો ખુલાસો માંગવામાં આવ્યો હોવાનું સૂત્રો પાસેથી માહિતી મળી રહી છે. એ જ પ્રકારે બનાસકાંઠા અને વલસાડ બેઠક ઉપર પણ ભાજપ માટે ક્યાંક જોખમભરી સ્થિતિ છે. સામેના ઉમેદવારો મજબૂત હોવાના કારણે આ બેઠક ઉપર ભાજપ પણ સતત ધ્યાન નજર રાખી રહ્યું છે. આ તમામ બાબતો અને પરિસ્થિતિ વચ્ચે ભાજપમાં ઉમેદવાર અને સાંસદ રંજનબેન ભટ્ટે પોતાની દાવેદારી પાછી ખેંચવાની જાહેરાત છે એ ચોક્કસથી ભાજપ માટે પણ ક્યાંક આ ડેમેજ કંટ્રોલની સ્થિતિ હોય તેવું લાગી રહ્યું છે.
ચોક્કસથી જો વાત કરીએ તો જે પ્રમાણે આ આખી સ્થિતિ સર્જાઈ છે અને ભાજપ એ ખૂબ જ મજબૂત પક્ષ રહ્યો છે, તો પછી છેલ્લા ટાણે આ રીતે હું ચૂંટણી લડવાની અનિચ્છા દર્શાવું છું, આ પ્રકારનો જે નિર્ણય રંજનબેન દ્વારા કરવામાં આવ્યો છે, શું તેની પાછળ કોઈ આંતરિક વિખવાદ હોઈ શકે?
તો સ્વાભાવિક ભારતીય જનતા પાર્ટીમાં અને ખાસ વડોદરા શહેરમાં આંતરિક વિખવાદ અને રાજનીતિ છે ચરમસીમાએ છે. અગાઉ પણ જ્યારે મુખ્યમંત્રી અને સી આર પાટીલ ગયા હતા ત્યારે વડોદરામાં વિકાસ ન થયો હોવાનો, સુરત અને અમદાવાદ આ બંને શહેરોનો વિકાસ થયો છે તો વડોદરા બાકી કેમ રહી ગયું છે? આ વિવાદ, આ નિવેદનો બાદ સતત વિવાદ વડોદરામાં શરૂ થયો છે અને વડોદરાનો વિકાસ કોના કારણે નથી થયો એના કારણોને સામે આવ્યા તો એમાં રંજનબેન ભટ્ટનું પણ નામ સામે આવ્યું હતું. જ્યોતિબેન પંડ્યા કે જેઓ રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ મહિલા મોરચાના હતા, ભારતીય જનતા પાર્ટીના વર્ષો સુધી પાર્ટીનું કામ કર્યું છે, એમણે પણ ખુલીને સામે બંડ પોકાર્યું હતું કે શું ભાજપને અન્ય કોઈ ઉમેદવાર નથી મળતા, એક જ નેતાને ઉમેદવારી કરાવવા માટેનું કારણ શું છે? એમણે વડોદરાના વિકાસ કરવાના બદલે પોતાના કામો કર્યા છે, પૈસા બનાવ્યા છે અને ત્યાં સુધી કે એમણે કોમ્પ્લેક્સ બનાવ્યું હોવાનો દાવો પણ તેમના દ્વારા કરવામાં આવ્યો હતો. ત્યારબાદ સાવલી બેઠકના ધારાસભ્યએ પણ પોતાનું જે નાટક, રાજકીય નાટક ઊભું કર્યું હતું અન્ય કારણોસર કેતન ઇનામદારનું. આ તમામ બાબતો અને વડોદરાની અંદર જે પોસ્ટર વોર ચાલ્યા, ભલે એમાં કોંગ્રેસના લોકો સામે આવ્યા છે, કોંગ્રેસના નેતાઓની પોલીસે પકડ્યા છે, એમની એમની રણનીતિ હોવાનું સામે આવ્યું છે, પરંતુ ભાજપમાં જે પ્રકારની સ્થિતિ છે વડોદરાની અંદર કે ધારાસભ્યો અલગ ચાલે, સાંસદો અલગ ચાલે, સંગઠન અલગ ચાલે અને આ પરિસ્થિતિની વચ્ચે રંજનબેન ભટ્ટે પોતાની દાવેદારી પાછી ખેંચી છે એટલે સ્વાભાવિક રીતે ભાજપ ઉમેદવારી અન્ય કોઈ વ્યક્તિને કરાવવા માગે છે અથવા તો ઉમેદવાર બદલવાના હોવાના કારણે ભાજપની આ નીતિ છે કે ઉમેદવાર સામેથી પોતાની દાવેદારી પાછી ખેંચે. મહેસાણામાં પણ ટિકિટ નહોતી આપવાની એટલે નીતિન પટેલે પોતાની ઉમેદવારી પાછી ખેંચવાની જાહેરાત કરી હતી અને એ જ સ્થિતિ વડોદરામાં દેખાઈ રહી છે. આંતરિક રાજકારણના કારણે આ બેઠક ખોવી ના પડે એટલા માટે ભાજપે હવે આ રંજનબેન ભટ્ટને સૂચના આપી હોઈ શકે છે કે તમે પોતાની ઉમેદવારી પાછી ખેંચો, અને એટલા જ માટે આ ઉમેદવારી રંજનબેન ભટ્ટ પાછી ખેંચવા માટેનો અત્યારે દાવો કરી રહ્યા છે. કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠકમાં આજે રાત્રે આ અંગેનો આખરી નિર્ણય કરવામાં આવશે.
રંજનબેન ભટ્ટે આ પ્રકારનો નિર્ણય કરી લીધો છે અને પોતે પોસ્ટ પણ મૂકી દીધી છે. તેઓ ચૂંટણી લડવા માટે અનિચ્છા દર્શાવી રહ્યા છે, પરંતુ હવે જ્યારે તેઓ પોતાનું નામ પાછું ખેંચી રહ્યા છે તો તેમની સામે બીજા કયા કયા સંભવિત ઉમેદવારો છે જેમનું નામ સામે આવી શકે છે?
તો સ્વાભાવિક રીતે અત્યાર સુધી જે ટિકિટો આપવામાં આવી છે અને અત્યાર સુધીનો સિલસિલો રહ્યો છે એ અંતર્ગત આ વડોદરા બેઠક ઉપર જનરલી મહિલા ઉમેદવાર અને એ પણ બ્રાહ્મણ ચહેરો છે એ ફરીથી કોઈ મેદાનમાં ઉતારવામાં આવી શકે છે. અલગ છવ્વીસ બેઠકો પૈકી પૈકી માત્ર આ એક બેઠક એવી છે કે ભાજપ ત્યાં બ્રાહ્મણ ચહેરો મેદાનમાં ઉતારતું હોય છે ઓપન કેટેગરી અંતર્ગત, અને એ બેઠક ઉપર ત્યાંથી આરામથી જીતીને પણ આવે છે. હવે મૂળ વિષય એ છે કે વડોદરામાં સર્વસ્વીકૃત ચહેરો હોય એવો કોણ છે અને બ્રાહ્મણ હોય અથવા તો આ તમામ લોકોને સાથે લઈને ચાલી શકે એવું કોઈ નામ છે કે કેમ, તેના પર ચર્ચા કરવામાં આવશે. એક ગાર્ગી દવે કરીને મૂળ સંઘમાંથી આવનાર મહિલા ઉમેદવાર છે, એમના નામો પર પણ અગાઉ ચર્ચા થયેલી છે. સાથે સંઘ પરિવારમાંથી કોઈ અન્ય વ્યક્તિ આવે છે કે કેમ, અથવા તો સંઘ પરિવારમાંથી કોઈની ભલામણ હોય એવા નામો પર ચર્ચા કરવામાં આવશે, કારણ કે મૂળ ભાજપના અથવા તો પાછળથી ભાજપમાં આવેલા લોકો હશે તો ક્યાંક જૂથ જૂથવાદ અથવા તો ગ્રુપિઝમનો ભોગ તેઓ બની શકે છે, અથવા તો એ ગ્રુપિઝમના કારણે એમને ઓછી લીડ મળવાની અથવા તો હારવાની શક્યતાઓ પણ રહેલી હોય છે. એટલા જ માટે મૂળ સંઘમાંથી આવેલા અથવા તો ભગીની સંસ્થામાંથી આવેલા અને લોકોને સ્વીકૃત હોય એવો મહિલા ચહેરો નવો મેદાને ભાજપ ઉતારે તો નવાઈ નહીં.
ચોક્કસથી ભાજપ અત્યારે જીતવા માટે થઈને એડી ચોટીનું જોર લગાવી રહ્યું છે અને એમાં જ્યારે આ રીતે એક બાદ એક લોકો પોતાના નામ પાછા ખેંચી રહ્યા છે તેની અસર પણ એ પાર્ટી પર થઈ શકે છે. તો હવે ભાજપનું આગામી દિવસોમાં કે કયા પ્રકારની તૈયારી રહેશે? જી હિરેન, આપ જોડાયેલા રહેશો અમારી સાથે, આગળ પણ મેળવીશું આપની પાસેથી માહિતી. અત્યારે હાલ આપણી સાથે કોંગ્રેસના પ્રવક્તા નિશાન રાવલ આપણી સાથે જોડાયા છે. જી, સ્વાગત છે આપનું સંદેશ ન્યૂઝમાં. આપને હું પૂછવા માંગીશ કે જે પ્રકારે આ મહત્વનો નિર્ણય કરી લેવામાં આવ્યો છે, રંજનબેન ભટ્ટ દ્વારા અનિચ્છા વ્યક્ત કરવામાં આવી છે ચૂંટણી લડવાને લઈને, આપની શું પ્રતિક્રિયા?
એકચ્યુઅલીમાં રંજનબેનનું નિર્ણય હોય એવું લાગતું નથી. જે રીતે છેલ્લા કેટલાય દિવસોથી રંજનબેનનો વડોદરા શહેરમાં વિરોધ થઈ રહ્યો છે, જે રીતે વડોદરા શહેરમાં તમામ જગ્યાઓ પર, હલો, એક જ સેકન્ડ, હલો,
જી જી સર,
મારો અવાજ આવે છે?
જી આપનો અવાજ આવી રહ્યો છે.
જી, જે રીતે રંજનબેનનો વડોદરા શહેરમાં છેલ્લા કેટલાય દિવસોથી વિરોધ થઈ રહ્યો છે એમના નામના ડિક્લેરેશન પછી, એમની જ પાર્ટીના અને પૂર્વ મેયર અને રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ જ્યોતિબેન પંડ્યાએ જાહેરમાં રંજનબેનના ભ્રષ્ટાચારને ખુલ્લા પાડ્યા હતા અને રંજનબેને વડોદરા શહેરના વિકાસને રૂંધી નાખ્યો છે દસ વર્ષમાં, એની વાતો કરી હતી. પછી કેતનભાઈ ઇનામદારે પણ જે રીતે રાજીનામું આપ્યું અને આખો ઘટનાક્રમ બન્યો, આજે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓમાં જ ઉકળતો ચરુ છે. અમે હું વડોદરાનો સ્થાનિક છું, અમારી ઘણા મિત્રો સાથે ચર્ચા થતી હોય, રંજનબેન ભટ્ટે એવા કોઈ પાંચ મેજર કામ વડોદરા શહેર માટે કર્યા નથી કે વડોદરા જિલ્લામાં આવતી સાવલી અને વાઘોડિયા વિધાનસભા માટે કર્યા કે જેના કારણે એમને ત્રીજી વખત રિપીટ કરી દેવામાં આવે. માત્ર દિલ્હીમાં બેઠેલા બે મુખ્ય વ્યક્તિઓ નામ નક્કી કરી દેતા હોય છે. કોઈ પણ પ્રકારનું સેન્સની પદ્ધતિ ભારતીય જનતા પાર્ટીમાં રહી નથી. અને રંજનબેન આ વખતે એમને જોયું, એમને એમને વિચાર્યું, એમને એનાલિસિસ કર્યું કે વડોદરા શહેરમાં જનતામાં જે રીતે રંજનબેનનો વિરોધ છે, ચૂંટણી જીતવી ખૂબ જ અઘરો વિષય બની જશે. અને એ કદાચ એટલા માટે અને એમના આલા કમાન્ડના નેતાઓ સાથે ચર્ચા પછી એ પાછું લઈ રહ્યા હોય નામ, એ સ્વાભાવિક વાત છે. અને હકીકતમાં જો વડોદરાના વડોદરા વાસીઓનું કોઈ ભારતીય જનતા પાર્ટી ચિંતા કરતી હોય, મુખ્યમંત્રી ચિંતા કરતા હોય, પ્રધાનમંત્રીજી ચિંતા કરતા હોય, તો કોઈ નવા વ્યક્તિને નામ આપી દેવું જોઈએ. આ મારું માનવું છે, બાકી એમનો આંતરિક વિષય છે.
જી, આપે જે પ્રમાણે કહ્યું કે છેલ્લા બે વખતથી રંજનબેન ભટ્ટ રહ્યા છે, ત્રીજી વખત હવે તેમણે પોતાનું નામ પાછું ખેંચવાનો નિર્ણય કર્યો છે, તો આટલા સમયથી શું એમણે કોઈ જ કામ નથી કર્યા એવું આપ કહી રહ્યા છો?
બેન, હું તમને સિમ્પલ એક્ઝામ્પલ આપું. વડોદરા શહેરમાં સૌથી મોટી નદી, પૌરાણિક નદી વિશ્વામિત્રી નદી, કરોડો રૂપિયા ખર્ચી નાખ્યા. તમે વડોદરા શહેર આવો, વિશ્વામિત્રીમાં તમને મગર સિવાય અને ગટરના પાણી સિવાય કંઈ જોવા નહીં મળે. વડોદરા શહેરને વર્ષોથી ઇન્ટરનેશનલ એરપોર્ટ આપી દીધું, જ્યારે એમને ખબર છે કે એનો રનવે ઇન્ટરનેશનલ ફ્લાઇટ્સ માટે કેપેબલ જ નથી. આજે વડોદરા શહેરમાં મુંબઈ ને દિલ્હી સિવાયની કોઈ ડોમેસ્ટિક ફ્લાઇટ નથી. વડોદરા શહેરમાં મેટ્રો પ્રોજેક્ટના કોઈ ઠેકાણા નથી. વડોદરા શહેરના રોડ રસ્તા એવા કે એવી પ્રોમિસ કરવામાં આવી હતી રંજનબેન દ્વારા કે લખોટી જેવા લખોટી ગગડે એવા રોડ બનાવી દઈશું, પણ લોકો અહીંયા લખોટી જેવા ગગડી રહ્યા છે. થોડોક વરસાદ ઈચમાં પડે અને વડોદરા શહેરમાં ફૂટમાં પાણી ભરાઈ જાય, આવી ગટર વ્યવસ્થા. તો માનનીય રંજનબેન ભટ્ટનો કોટા એમને કઈ જગ્યા ઉપર વડોદરાના કયા વિકાસમાં જે મુખ્યમંત્રીજીને વડોદરા શહેરમાં આવીને એમને દયનીય વાત કરવી પડે કે આ બાજુ અમદાવાદનો વિકાસ થાય, સુરતનો વિકાસ થાય, વડોદરા કેમ વિકાસથી વંચિત રહી ગયું? તો દસ વર્ષમાં રંજનબેન ભટ્ટે સાંસદ તરીકે પોતાના કોટાનો ઉપયોગ કઈ જગ્યાએ કર્યો?
જી
પોતાના પાવરનો ઉપયોગ કઈ જગ્યાએ કર્યો? હું તમને પૂછવા માંગુ છું કે રંજનબેન ભટ્ટને વડોદરાના વિકાસ માટે સવાલ જવાબ કરતા સંસદમાં તમે કેટલી વખત બતાવ્યા છે સંદેશના માધ્યમ દ્વારા? એક પણ વખત નહીં બતાવી શક્યા હો, કારણ કે એમને સવાલ જવાબ કર્યા જ નથી સંસદમાં. એક સાંસદનું કામ હોય છે પોતાના વિસ્તારનું મજબૂતાઈથી સંસદમાં અવાજ ઉપાડવાનો, પણ માત્ર ને માત્ર પ્રધાનમંત્રીની સ્પીચ ઉપર તાળીઓ પાડવા જવું સંસદમાં, એને સાંસદ ના કહી શકાય આપણાથી.
જી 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 નિશાંતજી, ખૂબ ખૂબ ધન્યવાદ, આપ અમારી સાથે જોડાયા અને ઘણી બધી માહિતી આપના દ્વારા આપવામાં આવી છે. મહત્વનું છે કે જે પ્રકારનો આ નિર્ણય રંજનબેન દ્વારા કરવામાં આવ્યો છે, હવે તેઓ આગામી સમયમાં ચૂંટણી નહીં લડે, ચૂંટણી લડવા માટે અનિચ્છા વ્યક્ત કરી છે. જોકે આંતરિક કારણોસર તેઓ આ ચૂંટણી નહીં લડે તે પ્રકારની તેમના દ્વારા પોસ્ટ પણ કરવામાં આવી છે, પરંતુ તેને લઈને અનેકો અનેક સવાલો ઉઠી રહ્યા છે અને તેની સાથે સાથે જ કોંગ્રેસ દ્વારા પણ તેમના કામને લઈને પણ સવાલો ઉઠાવવામાં આવી રહ્યા છે. છેલ્લા ઘણા સમયથી જ્યારે તેઓ સત્તા પર હતા તે સમયે પણ તેમણે પોતાનું કામ નથી કર્યું, તેને લઈને અનેક સવાલ અહીંયા સામે આવી રહ્યા છે. ફરી એક વખત માહિતી મેળવીએ, સંવાદદાતા હિરેન આપણી સાથે જોડાયેલા છે. હિરેન, જણાવશો ખાસ કરીને જ્યારે અત્યારે કોંગ્રેસના પ્રવક્તા આપણી સાથે જોડાયા હતા તેમના પણ ઘણા બધા પ્રશ્નો હતા રંજનબેનને લઈને, એમના કાર્યને લઈને, એમના કામને લઈને, અને એમણે સવાલો પણ પૂછ્યા નથી, એમણે કોઈ કામ કર્યું નથી, આ પ્રકારની વાતો કરવામાં આવી રહી છે. જી હિરેન.
તો સ્વાભાવિક રીતે રંજનબેન ભટ્ટની બે ટર્મ પૂરી થઈ ચૂકી હતી અને આ ત્રીજી ટર્મ છે અને એટલે જ ક્યાંક ડેમે અસંતોષ હોવો એ સ્વાભાવિક સ્થિતિ છે. ભારતીય જનતા પાર્ટીની અંદર અંદરનો અસંતોષ એટલી ચરમસીમાએ હતો કે રંજનબેન ભટ્ટને બદલવા માટે ખુલીને કેડરબેઝ ગણાતી આ પાર્ટીમાં લોકો સામે આવ્યા અને એટલે જ કોંગ્રેસ પણ હવે એનો લાભ લઈ રહી હોય તે પ્રકારની સ્થિતિ દેખાઈ રહી છે. રંજનબેન ભટ્ટ સહિતના અનેક ધારાસભ્યો એવા, સાંસદો એવા છે કે લોકસભાની અંદર પોતાના વિસ્તારના પ્રશ્નો પણ રજૂ નથી કરી શકતા અથવા તો પોતાના વિસ્તારનો વિકાસ નથી કરી શક્યા, એ પ્રકારના અનેક ઉદાહરણો છે. માત્ર રંજનબેન ભટ્ટ એકલા નહીં, પરંતુ ભારતીય જનતા પાર્ટી અને નરેન્દ્ર મોદીના નામે આ ઉમેદવારો છે એ ચૂંટાઈને આવતા હોય છે અને એ પોતાના વિસ્તારની અંદર કામો કરવાના બહાના કરતા હોય તે પ્રકારની સ્થિતિ સ્વાભાવિક છે. વડોદરા વિશ્વામિત્રીની વાત કરવામાં આવી તો વિશ્વામિત્રી વર્ષોથી એ સ્થિતિમાં છે કે વડોદરા વિશ્વમાં આ વિશ્વામિત્રી નદી નહીં પરંતુ એક નાળું હોય તે પ્રકારની સ્થિતિ છે, કારણ કે એમાં વરસાદી પાણી સિવાય કોઈ પણ પ્રકારે પાણી આવતા નથી અને વરસાદનું પાણી પણ માત્ર એક બે ઇંચ વરસાદ પડે તો આ વિશ્વામિત્રીની અંદર પૂર આવે તેવી સ્થિતિ થતી હોય છે અને એ સાફ સફાઈ માટે કરોડો રૂપિયાનો ખર્ચો થયો છે, પરંતુ એનું પરિણામ ક્યાંય નથી દેખાતું. એ પણ સર્વસ્વીકૃત છે, સ્વાભાવિક છે અને વડોદરાના વાસીઓ પણ એ જોઈ ચૂક્યા છે. એટલે કોંગ્રેસનો આરોપ છે એ બિલકુલ એને યોગ્ય ગણી શકાય છે. પરંતુ સામેની સ્થિતિ એ છે કે ભારતીય જનતા પાર્ટીની અંદર અત્યાર સુધી આ પ્રકારે કોઈ ખુલીને સામે નહોતું આવતું, પરંતુ આ વડોદરા બેઠક એવી હતી કે વડોદરા બેઠક ઉપર ઉમેદવાર જાહેર થયા પછી તરત જ રાષ્ટ્રીય સ્તરના નેતા, અત્યાર સુધી માત્ર ગ્રામ્ય સ્તરે અથવા તો લોકલ સ્તરે કોઈ વિરોધ પ્રદર્શન થાય તો એ માની શકાય કે લોકોમાં સ્થાનિક સ્તરે કોઈ વિરોધ હોઈ શકે, પરંતુ રાષ્ટ્રીય સ્તરે ભારતીય જનતા પાર્ટીના મહિલા મોરચાના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ પોતાના જ વિસ્તારના મહિલા ઉમેદવાર અને મહિલા સાંસદ સામે બંડ પોકારે એ સ્થિતિ ભાજપ માટે પણ ક્યાંક ખતરાની નિશાની છે. અને કેતન ઇનામદારે પણ કહ્યું હતું કે જ્યારે લોકોને બહારથી એટલે કે અન્ય પાર્ટીમાંથી લાવવામાં આવે છે ત્યારે ભાજપના મૂળ લોકો જે છે એની નારાજગી છે અને એ નારાજગીનું પરિણામ ક્યાંક મતમાં પરિવર્તિત ન થાય અને મત ન મળે એ સ્થિતિ ન થાય એટલા માટે ક્યાંક આ ડેમેજ કંટ્રોલની પરિસ્થિતિ વડોદરામાં શરૂ થઈ હોય તે પ્રકારની સ્થિતિ એને ગણી શકાય છે. અને એટલા જ માટે રંજનબેન સામેના અનેક આક્ષેપો, વડોદરાનું અગાઉ પણ રાજકારણ એટલું જ ઐતિહાસિક રહેલું છે. વડોદરા એમએસ યુનિવર્સિટી હોય કે વડોદરાનું સ્થાનિક રાજકારણ હોય, ભાર્ગવ ભટ્ટ મહામંત્રી હતા, એમને પણ પોતાની ટર્મ પૂરી થાય તે પહેલાં જ પાર્ટીના મહામંત્રીના પદ ઉપરથી એમને મુક્ત કરવામાં આવ્યા હતા. જો કે આજ સુધી કયા કારણોસર એમને મુક્ત કરવામાં આવ્યા એની કોઈ સ્પષ્ટતા ભારતીય જનતા પાર્ટીએ કરી નથી અને એટલે જ ભાજપ આ ડેમેજ કંટ્રોલની સ્થિતિમાં હોય તે પ્રકારની અત્યારે સ્થિતિ દેખાઈ રહી છે, કારણ કે વડોદરા જેવા શહેરમાં ભાજપે બે ટર્મથી સાંસદ રહેલા બેનને ટિકિટ આપી છે ત્રીજી ટર્મ માટે અને ફરીથી એ બેન સામે વિરોધ થાય છે ત્યારે બેને સામેથી કહેવું પડે છે કે હવે હું ઉમેદવારી કરવા માંગતી નથી, મારા અંગત કારણો છે. પરંતુ રાજનીતિમાં આવા કોઈ અંગત કારણો હોતા નથી. માત્ર ને માત્ર સત્તાનું કારણ અથવા તો સત્તા ન મળી શકવાનું કારણ અથવા તો પાર્ટી હાઈકમાન્ડની સૂચના હોવાના કારણે વ્યક્તિગત કારણ આગળ ધરી અને પાર્ટી કોઈ નવા ઉમેદવારને આગળ કરે એટલા માટે થઈને આ રાજીનામું એમણે આપ્યું છે.
જી જી હિરેન, જી ચોક્કસથી હિરેન, જોડાયેલા રહેશો, આગળ પણ મેળવીશું આપની પાસેથી માહિતી.
માફ કરશો, એમણે ઉમેદવારી.
મહત્વનું છે કે આ નિર્ણય જે રંજનબેન ભટ્ટ દ્વારા કરવામાં આવ્યો છે, અનેકો અનેક સવાલ તેને લઈને ઉઠી રહ્યા છે, અનેક બાબતો સામે આવી રહી છે. છેલ્લા બે ટર્મથી તેઓ રહ્યા, પરંતુ એ બે ટર્મમાં શું કામ થયા છે, શું કામ નથી થયા, અનેક બાબતો અત્યારે હાલ સામે આવી રહી છે. અને જે અંગત કારણોને લઈને હું ચૂંટણી નહીં લડું, આ પ્રકારનો જે નિર્ણય તેમના દ્વારા કરવામાં આવ્યો છે, જે પોસ્ટ કરવામાં આવી છે, તેના દ્વારા પણ કહેવામાં આવી રહ્યું છે કે સૌપ્રથમ પહેલા ભાજપ દ્વારા આ નક્કી કરી દેવામાં આવ્યું હશે, તેમના બદલે કોઈ બીજો ચહેરો સામે આવે તેની પૂરેપૂરી સંભાવનાઓ અહીંયા જોવામાં આવી રહી છે, જેને લઈને આ મહત્વનો નિર્ણય કરવામાં આવી શક્યો હોય.